Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ પાલનપુર આર ટી ઓ દ્વારા માર્ગ સલામતી રોડ સેફ્ટી કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ગાડી ચલાવતા સીટ બેલ્ટનો ઉપયોગ કરવો અને રોંગ સાઈડથી વાહન ચલાવતા બચવું, સિગ્નલ ના તોડવા અને એક્સિડન્ટથી કઈ રીતે બચવું એ માર્ગદર્શન આપવામાં આવ્યું. આ માર્ગદર્શન માહિતી પાલનપુર આરટીઓ જે કે પટેલ સાહેબ, આરટીઓ વિપુલ પટેલ, નરેશભાઈ અને પાલનપુરના અન્ય કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર અલ્તાફ મેમન, પાલનપુર.
આપણે એક જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી છવ્વીસમાં માર્ગ સલામતી મહિનાનું આયોજન કરી રહ્યા છીએ. તે સંદર્ભે આજે બાઇક રેલીનું આયોજન કરેલું છે તથા અ, બાઇક રેલી પત્યા બાદ અ, જે વાહન ચાલકો છે એમને હેલ્મેટ વિતરણનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલો છે તથા જે ટ્રાફિક નિયમોનું પાલન કરે છે એવા વાહન ચાલકોને આપણે પુષ્પગુચ્છથી અ, સન્માનવાનો કાર્યક્રમ રાખેલો છે. આ જે માર્ગ સલામતી મહિનો છે એનો મેન ઉદ્દેશ એ છે કે આપણે અ, વર્ષો વર્ષ જે માર્ગ અકસ્માતો થાય છે એ માર્ગ અકસ્માતો આપણે ઘટાડી શકીએ, લોકોમાં એની જાગૃતિ આવે, લોકો અ, ટ્રાફિકના નિયમોનું પાલન કરતા થાય, અ, તે માટે આપણે માર્ગ સલામતી મહિનાનું આયોજન કરેલું છે. અને આજે જે આયોજન છે એ સિવાય પણ આપણે આખા મહિના દરમિયાન અ, વિવિધ કાર્યક્રમો રાખેલા છે.
શું કહેશો સાહેબ, માર્ગ સલામતી સપ્તાહ?
આજ રોજ માર્ગ સલામતી સપ્તાહ અનુસંધાને અહીંયા અત્રેની જિલ્લા ટ્રાફિક, સિટી ટ્રાફિક, આરટીઓ કચેરી, અ, સમગ્ર કચેરીઓ દ્વારા એક અ, એક પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ આખો નક્કી કરવામાં આવેલો છે, જે કાર્યક્રમ અ, સતત આખો મહિનો ચાલવાનો છે. અત્રેની અ, તમામ નાગરિકો તેમજ જે અમારો સ્ટાફ છે તેમના દ્વારા એક રેલીનું આયોજન છે. એ રેલીનું તાત્પર્ય એક જ છે કે વધુમાં વધુ જાગૃતિ આવે. કાયદો અનુસંધાને જ્યારે પણ જ્યારે કોઈ પણ વ્યક્તિ જાય, સીટ બેલ્ટ છે, હેલ્મેટ છે અને પોતાની સેફ્ટી, સુરક્ષા, પોતાના પરિવારની સુરક્ષા અને ખાસ તો આનો ખૂબ મુખ્ય હેતુ લોકોના જીવ બચાવવાનો છે અને ફેટલ એક્સિડન્ટ જે છે એ વધુમાં વધુ ઓછા કરી શકાય એ પ્રયાસના ભાગરૂપે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.